હિમાંશુભાઈ, આ જે થીમ બનાવવામાં આવી છે, શું કહેશો એના વિશે?
આ થીમ દર વખત અમે છેલ્લા ચાલીસથી ઉપર વર્ષથી અલગ અલગ થીમ પર ડેકોરેશન કરી અને સોસાયટીને, સમાજને અમે કંઈક પ્રયાસ કરીએ છીએ કે એમને કંઈક મેસેજ જાય. તો આ વખતે અમે ફિઝિકલ હેન્ડીકેપ પર એ લોકો જે સેલિબ્રિટી જેણે સારું કામ કર્યું છે એના પર અમને ગયા ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે આ લોકો એક એ રીતનું કામ કરે છે કે જે આપણે સામાન્ય માણસો પણ નથી કરી શકતા. એમનો જુસ્સો એટલો, એમની મહેનત એટલી બધી હોય છે કે અમે આ વખત નક્કી કર્યું કે એમને અમે સન્માન આપીએ અને એ કરીએ. એટલે આ વખતે અમે છેલ્લા છ મહિનાથી એની પાછળ બધું માહિતી ભેગી કરી અને તૈયાર કર્યું છે ડેકોરેશન. અમને એક ઈચ્છા હતી કે અમે થોડું ઘણું પણ એના એ લોકોને સપોર્ટ કરીએ, સહયોગ કરીએ અને સમાજને કહીએ કે એમને પણ તમે થોડી મદદ કરો, એમને તમારે એમની બાજુ જુઓ અને એમને સપોર્ટ કરો.
ઓકે, આપનો પરિચય?
હિમાંશુ પટેલ, હું માંજલપુરથી રહું છું.